ખેડૂતો ભાઈઓ, જો તમે આ વિડિયો આખો નહીં જુઓ તો મોટું નુકસાન થઈ શકે છે, કારણ કે ગુજરાતમાં ફરી એકવાર માવઠાની આગાહી આપવામાં આવી છે. ખેડૂતો આ માવઠાને હલકામાં ન લે. કમોસમી વરસાદ સાથે બરફ પડવાની પણ સંભાવના છે. હવે પ્રશ્ન એ છે કે વરસાદ ક્યાં પડશે, કેટલો પડશે અને કોને સૌથી વધારે નુકસાન થવાની શક્યતા છે. હાલ ગુજરાતમાં માવઠાની સ્થિતિ. હાલ ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારત તરફ સર્જાયેલ પશ્ચિમી વિક્ષોભ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબી સમુદ્ર તરફથી આવતી ભેજના કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી સવારે ઠંડી, બપોરે ગરમી અને સાંજ પછી વાદળછાયું વાતાવરણ, આ બધા સંકેતો માવઠાના સ્પષ્ટ સંકેત માનવામાં આવે છે. કયા વિસ્તારોમાં માવઠાની શક્યતા? હવામાન નિષ્ણાતોના અનુમાન મુજબ ગુજરાતના નીચેના વિસ્તારોમાં માવઠાની શક્યતા વધુ છે. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા. મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, ખેડા. સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, રાજકોટ, અમરેલી, જૂનાગઢ. દક્ષિણ ગુજરાત, સુરત, વલસાડ, નવસારી. કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ, તો ક્યાંક વીજળી સાથે વરસાદ અને પવન પણ ફૂંકાઈ શકે છે. ખેડૂતો માટે માવઠું કેમ જોખમી છે? હાલ રવિ પાકોનો સમય ચાલી રહ્યો છે. ઘઉં, જીરું, ચણા, ઈસબગોળ, ધાણા, આ પાકો માટે માવઠું સૌથી મોટું જોખમ છે. ખાસ કરીને જીરું અને ઈસબગોળમાં ભેજ આવી જાય તો ગુણવત્તા ઘટે. ઘઉં પાક જમીન પર પડી જાય તો નુકસાન. કાપણી નજીક હોય તે પાકને સૌથી વધુ ખતરો. જીરું અને રવિ પાક પર અસર. જીરું પાક માટે માવઠું બે ધારની તલવાર છે. હળવો વરસાદ એટલે થોડો ફાયદો, વધારે વરસાદ અથવા ભેજ એટલે મોટું નુકસાન. જો ફૂલો પડતા હોય કે જીરું તૈયાર થવાની નજીક હોય તો માવઠું ઉત્પાદન અને ભાવ બંનેને અસર કરે છે. બજાર અને ભાવ પર શું અસર પડશે? જો માવઠું વ્યાપક થાય, પાકને નુકસાન, તો પુરવઠો ઘટે. પુરવઠો ઘટે તો ભાવમાં ઉછાળો. પરંતુ જો વરસાદ હળવો રહે અને નુકસાન ઓછું થાય તો ભાવમાં મોટી તેજી નહીં આવે. એટલે આવનારા દિવસોમાં જીરું, ઘઉં અને ચણાના ભાવ પર ખાસ નજર રાખવી જરૂરી છે. ખેડૂતો શું તકેદારી રાખે? ખેડૂતો ભાઈઓ માટે ખાસ સૂચનો. તૈયાર પાક હોય તો વહેલી તકે કાપણી કરો. કાપેલ પાકને તાડપત્રીથી ઢાંકો. ખેતરમાં પાણી નિકાસની વ્યવસ્થા રાખો. ગોડાઉન કે ઓપન સ્ટોરેજમાં ભેજથી બચાવો. હવામાન અપડેટ દરરોજ ચેક કરો. સરકાર અને વીમા સંબંધિત માહિતી. જો માવઠાથી પાકને નુકસાન થાય તો તરત તલાટી કે ગ્રામ સેવકને જાણ કરો. પાક વીમો હોય તો ફોટા અને પુરાવા સાચવો. સરકાર દ્વારા સર્વે થાય ત્યારે હાજર રહો. આ પગલાંથી તમને મદદ અથવા વળતર મળવાની શક્યતા રહે છે.
આગળના દિવસોમાં શું શક્ય છે? હવામાન વિભાગ અનુસાર આગામી થોડા દિવસો સંવેદનશીલ, તાપમાનમાં ઉતાર ચઢાવ, વાદળછાયું વાતાવરણ. અત્યારે સંપૂર્ણ રીતે કહી શકાય નહીં કે વરસાદ કેટલો થશે, પરંતુ સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. માવઠું કુદરતનો ખેલ છે, પરંતુ સાચી માહિતી અને સમયસર તૈયારીથી નુકસાન ઘટાડી શકાય છે. આ વિડિયો તમારા ગામના અન્ય ખેડૂતો સુધી પહોંચાડો, જેથી બધા સમયસર સાવચેત રહી શકે.